પોરબંદરના બરડીયા અને રાતડી ફીડર તેમજ વિસાવાડા ગામના ખેડૂતોના અનેક વીજ પ્રશ્નો રહેલા છે, ત્યારે આ પ્રશ્નો અંગે ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ભાજપના આગેવાન પણ જોડાયા હતા. પોરબંદર જિલ્લાનું ગ્રામ્ય ક્ષેત્ર કૃષિ આધારિત છે. અહીંના મોટા ભાગના ખેડૂતો ખેતી માટે વીજળી પર નિર્ભર રહે છે. ખાસ કરી અને સિંચાઈ માટે વીજળીના સુવ્યવસ્થિત પુરવઠાની જરૂર રહે છે. જો વીજળી પૂરતા પ્રમાણમાં અને સમયસર ન મળે તો ખેતીના ઉત્પાદન પર સીધો પ્રભાવ પડે છે. તાજેતરમાં બરડિયા અને રાતડી ફીડર તેમજ વિસાવાડા ગામના ખેડૂતોને વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાની તેમજ ખોટા દંડ ફટકારવામાં આવવાની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડ્યો છે. આવા પ્રશ્નોને લઈ અને ખેડૂતો મોટી સંખ્યામાં પીજીવીસીએલના બગવદર સબ ડિવિઝન ખાતે એકઠા થયા હતા અને ખેડૂતો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા તેમજ પોરબંદર જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન આવડાભાઈ ઓડેદરા પણ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.
આજે જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે વીજળીના પ્રશ્નો છે એના માટે બરડિયા ફીડરના અને રાત્રિ ફીડરના ખેડૂતો અને વિસાવડાના ખેડૂતો આવ્યા હતા. બગોદર સબ ડિવિઝનમાં જે ખોટા દંડ કરી જાય છે એના માટે પણ ખેડૂતો ત્યાંથી આવેલા હતા અને એના માટે ખાસ કરીને જે બરડિયા ફીડર છે એનું આજને આજ સર્વે કરવા માટે અધિકારીઓને વાત કરી છે. આજે બપોર પછી સર્વે કરવાનું શરૂ કરી દેશે. એ પ્રમાણે રાત્રિ ફીડરમાં પણ ખૂબ તકલીફ છે. વારંવાર એની અંદર એની અંદર પણ જે વીજ પુરવઠો છે ખોરવાઈ જાય છે, એ ન ખોરવાઈ જાય એના માટે જે કંઈ કરવું પડે એના માટે સર્વે કરી અને ત્વરિત કાર્યવાહી કરવા માટેનું પીજીવીસીએલના અધિકારીઓને સાથે વાત કરી છે. અને જે બગોદરમાં પણ જે ઇસ્યુ છે, જે ખોટા દંડ કરવાના અમુક અમુક જગ્યાએ, એની અંદર પણ પ્રેક્ટિકલ વલણ અપનાવી અને કોઈ ખેડૂતો હેરાન ન થાય એ માટેની પણ બધી વાત કરી છે. અહીંયા જે પીજીવીસીએલના અધિકારીશ્રીઓ હોય એ બધાએ ત્વરિત ધોરણે કાર્યવાહી કરવાની અમને ખાતરી આપી છે. અને અમે ભારતીય જનતા પાર્ટી વતી અમારા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખભાઈ રાણાભાઈ, અમારા જિલ્લા પંચાયતની કારોબારીના ચેરમેન આવડાભાઈ ઓડેદરા સહિતના આગેવાનો ખેડૂતોની સાથે જોડાઈ અને રજૂઆતો કરી હતી.